બે હજાર ચોવીસની લોકસભામાં ભાજપ કોને મેદાને ઉતારશે? આ સવાલ એટલા માટે પણ થઈ રહ્યો છે કારણ કે આ વખતે પણ ભારતીય જનતા પાર્ટીનું કહેવું છે કે અમે છવ્વીસે છવ્વીસ બેઠકો જીતીશું, એ પણ તમામ બેઠકો પર પાંચ લાખથી વધુની લીડથી. સવાલ એ છે કે બે હજાર ઓગણીસમાં જીતેલા સાંસદો શું ફરી આ વખતે મેદાને દેખાશે? આમ તો તમે થંબનેલ વાંચીને આ વિડીયોમાં એન્ટર થયા હશો કે પત્તા કપાવવાની વાત અને એ પણ વીસ સાંસદોના, તો ભાઈ આ મેટરમાં છે શું, કોના પત્તા કપાવવાના છે? નમસ્કાર, હું નિશીથ રાજ્યગુરૂ અને આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ. તો ભારતીય જનતા પાર્ટી આ વખતે એટલે કે બે હજાર ચોવીસમાં ગુજરાતમાં રાજકીય પ્રયોગ કરવાની હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. આ પ્રયોગોના ભાગરૂપે એવી ચર્ચાઓ ચાલી રહી છે કે કેટલાક નહીં પરંતુ વીસથી વધુ નવા સાંસદો, નવા ઇન the sense કે બે હજાર ઓગણીસમાં જે છે એમનું પત્તું કાપીને અથવા તો એમને ઘરે બેસાડીને નવા કોઈ નેતાને મેદાને ઉતારવા. અત્યાર સુધીના સમીકરણો જોઈએ તો આમ આદમી પાર્ટીએ બે ઉમેદવાર જાહેર કરી દીધા છે, Bhavnagar અને ભરૂચ, એટલે કે umesh makwana અને ચૈતર વસાવા, પરંતુ હજુ સુધી કોઈએ ઉમેદવાર જાહેર કર્યા નથી. ભારતીય જનતા પાર્ટીમાં જે રીતે રાજ્યસભાના ઉમેદવારો પહોંચ્યા તે પરથી હવે ચર્ચાઈ રહ્યું છે કે અમિત શાહ, પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા આ ત્રણ એવા દિગ્ગજ નેતાઓ છે જે આ વખતે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં ગુજરાતથી દાવેદારી કરશે. હવે ક્યાંથી દાવેદારી કરશે એ તો સ્વાભાવિક રીતે ચર્ચાઈ રહ્યું છે, પરંતુ Bhavnagar થી મનસુખ માંડવિયા, અમરેલીથી પરસોત્તમ રૂપાલા અને ગાંધીનગરથી અમિત શાહ ચૂંટણી લડે તેવી ચર્ચાઓ પૂરજોશમાં ચાલી રહી છે. સવાલ એ છે કે જો છવ્વીસમાંથી આ ત્રણ સાંસદો અથવા તો ત્રણ નેતાઓની ટિકિટ નક્કી છે તો બાકી ત્રેવીસ જે જગ્યાઓ છે, ત્રેવીસ બેઠકો છે, એમાં ભારતીય જનતા પાર્ટી શું પ્રયોગો કરવા જઈ રહ્યું છે? તો આપને એક એક માહિતી આપીએ કે શા માટે એવી ચર્ચાઓ ચાલી રહી છે કે આ વખતે વીસ વર્તમાન સાંસદોના પત્તા કપાઈ શકે છે. સૌથી પહેલી વાત તો એ છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી દસથી વધુ મહિલાઓને છવ્વીસ બેઠકમાંથી એટલે કે બાકી ત્રેવીસ બેઠકોમાંથી સ્થાન આપે તેવું ચર્ચાઈ રહ્યું છે. દસ નવી મહિલા ઉમેદવાર, એટલે કે જો એક વાત સમજો કે અત્યારે મહેસાણાથી જે સાંસદ છે તેમણે તો ચૂંટણી ન લડવાની ઈચ્છા વ્યક્ત કરી દીધી છે. સાથોસાથ ભારતીબેન શિયાળ છે જે Bhavnagar થી સાંસદ છે, એમને સંગઠનમાં રાષ્ટ્રીય સંગઠનમાં સ્થાન મળ્યું છે, એટલે સ્વાભાવિક એવી ચર્ચાઓ ચાલી રહી છે કે આ વખતે પણ આ વખતે ભારતીબેન શિયાળની Bhavnagar થી ટિકિટ કપાઈ શકે છે. પરંતુ ટિકિટ કપાવા કપાવા પાછળનું લોજિક શું છે?
તો દર વખતની જેમ જે વિધાનસભામાં પણ આપણે જોયું ને, આ વખતે પણ એવી ચર્ચાઓ ચાલી રહી છે કે પાસઠ વર્ષથી વધુની વયના સાંસદો, નેતાઓને ભારતીય જનતા પાર્ટી ટિકિટ નથી આપવાનું. આ સાથે ત્રણ ટર્મથી વધુ ટર્મ, જે ત્રણ ટર્મથી ઓલરેડી વિજેતા છે એની સિવાય પણ, એટલે કે ત્રણ ટર્મથી વિજેતા સાંસદોને પણ આ વખતે ભારતીય જનતા પાર્ટી ચાન્સ આપવાનું નથી. અને ત્રીજો જે માપદંડ ચર્ચાઈ રહ્યું છે એ છે વિવાદાસ્પદ સાંસદો. બે હજાર ઓગણીસથી લઈને અત્યાર સુધી છેલ્લા પાંચ, સાડા ચાર, પોણા પાંચ વર્ષોમાં કેટલાક સાંસદો એવા છે જે સતત પક્ષની સામે અથવા તો કોઈને કોઈ વિવાદમાં સપડાતા રહ્યા છે. એવા સાંસદો કોણ કોણ છે એ પણ અમે આપને જણાવીશું. પરંતુ આ ત્રણ માપદંડને આધીન ભારતીય જનતા પાર્ટીના જે ગત બે હજાર ઓગણીસ લોકસભાના સાંસદોની, ગુજરાતના સાંસદોની વાત કરીએ તો અગિયાર એવા સાંસદો બને છે કે યા તો એ ત્રણ ટર્મથી વધુથી સાંસદ છે અથવા તો તેમની ઉંમર પાસઠ વર્ષથી વધુની છે અથવા તો પાસઠ વર્ષથી નજીકની છે. હવે આ અગિયારના નામ પણ અમે આપને જણાવીશું કે આ અગિયાર તો કન્ફર્મ લાગી રહ્યા છે, ચર્ચાઈ રહ્યા છે કે આ અગિયારને તો કદાચ ટિકિટ ન મળે. કેટલીક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની મજબૂરી હોય તેવી પણ તેવો પણ ભાસ થઈ રહ્યો છે. એનું સૌથી મોટું ઉદાહરણ છે મનસુખ વસાવા. મનસુખ વસાવા છેલ્લી છ ટર્મથી સાંસદ છે, પરંતુ તેમ છતાં ભરૂચમાં એવી લોક ચર્ચાઓ ચાલી રહી છે કે આ વખતે પણ મનસુખ વસાવાને જ ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપશે. એક બીજી શક્યતા પણ છે. બીજી શક્યતા શું છે? એક નવો ખેલ ભરૂચમાં થવા જઈ રહ્યો છે અથવા તો થઈ શકે છે. ભારતીય જનતા પાર્ટી એક નવો દાવ રમી શકે છે. નવા દાવ પર પણ અમે આપને વિડીયો બતાવીશું. આવતીકાલે એ ભરૂચમાં શું સ્થિતિ છે એની ઉપર પણ અમે આપને વિડીયો દેખાડીશું. પરંતુ જ્યારે વીસથી વધુ સાંસદોના પત્તા કપાવવાની વાત છે, અગિયારના નામ અમે આપને આપીએ તે પહેલા વિવાદાસ્પદ કેટલાક સાંસદોની વાત કરી લઈએ કે જે આ ટર્મમાં બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસની ટર્મમાં વિવાદમાં રહ્યા. સૌથી પહેલા તો નારણ કાછડિયા. નારણ કાછડિયા આપને યાદ હશે કે કથિત ધમકી આપવાના કેસમાં ખાસા સમય સુધી નારણ કાછડિયા વિવાદમાં રહ્યા. હાવેવર નારણ કાછડિયા એક કદ્દાવર નેતા છે અને કદાવર નેતા વિવાદમાં આવ્યા બાદ ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ એ વિવાદને ધ્યાને લે છે કે પછી રાજકીય વર્ચસ્વ નારણ કાછડિયાનું ધ્યાને આવે છે એ સમય બતાવશે. બીજી એક વાત છે જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા. આપને યાદ હશે ડોક્ટર ચગની આત્મહત્યાનો કિસ્સો ખૂબ ચર્ચાયો અને આ ડોક્ટર ચગની આત્મહત્યાના કિસ્સામાં રાજેશ ચુડાસમાનું નામ ખૂબ ચગ્યું હતું. એક પત્ર વાયરલ થયો હતો, એ પત્રમાં રાજેશ ચુડાસમાનું નામ હોવાની ચર્ચાઓ જોરો શોરોથી ચાલી. શક્ય છે કે આ જ વિવાદને આધીન ભારતીય જનતા પાર્ટી રાજેશ ચુડાસમાને આરામ આ વખતે આપી શકે છે. જો સમજો, જો અને તોની વાત છે. આ લોકમુખે ચર્ચાતી આ વાતો છે, અંદર ખાને પક્ષમાં ચર્ચાતી આ વાતો છે, એ અમે આપના સમક્ષ લાવી રહ્યા છીએ.
ભરત ડાભી. ભરત ડાભી આપને યાદ હશે, એક એવા સાંસદ છે. કદાચ આપને એક ઘટના યાદ કરાવું તો વડોદરા ખાતે ભરત ડાભી સીઆર પાટીલને મુખ્યમંત્રી કહી દીધા હતા, એટલે બફાટ હતો, ભૂલથી સ્લીપ ઓફ ટંગ પણ કહી શકાય. પરંતુ ભરત ડાભી એક એવા સાંસદ રહ્યા છે જે થોડા થોડા ક્યારેક પક્ષ સામે, ક્યારેક પોતાના નિવેદનના કારણે વિવાદમાં રહ્યા છે. તો ભરત ડાભીને પણ આ વખતે ચાન્સ મળે કે ન મળે તેની ઉપર શંકા કુશંકાઓ છે. ચોથું નામ છે મનસુખ વસાવા. મનસુખ વસાવા, મેં જેમ અગાઉ આપને કહ્યું, મનસુખ વસાવા અધિકારી રાજને લઈને હંમેશા નિવેદન આપતા રહ્યા છે. અધિકારીઓ માનતા નથી, અધિકારીઓ ધારું કરે છે, આવી વાતો મનસુખ વસાવા છેલ્લા બે વર્ષ એક વર્ષ પહેલા કહેતા હતા. હવે મનસુખ વસાવા પણ સ્માર્ટ નેતા લાગે છે. છેલ્લા એક દોઢ વર્ષમાં તો તેમના કોઈ એવા નિવેદન કદાચ ચર્ચામાં નથી આવ્યા જેમાં તેમણે આડકતરી રીતે પક્ષ પર અથવા તો સંગઠન પર નિશાન તાક્યું હોય. જો કે મનસુખ વસાવા સતત બેલેન્સ કરતા હોય તેવો પણ ભાસ લોકોને થયો. એક તરફ જ્યારે અધિકારીઓને લઈને, અધિકારીઓના વર્તનને લઈને પક્ષને ઇનડાયરેક્ટલી કહેવું અને બીજી તરફ વડાપ્રધાન અને મુખ્યમંત્રીના સતત વખાણ કરવા. બીજો એક લેગ પોઈન્ટ મનસુખ વસાવામાં, લેગ પોઈન્ટ તો નહીં પરંતુ બીજો એક જે મુદ્દો ધ્યાને ચડે છે એ છે છ વખતથી સાંસદ છે મનસુખ વસાવા, અને આ વખતે પડકાર ભાજપ માનતી હોય કે ન માનતી હોય પરંતુ ચૈતર વસાવા ભરૂચમાં ઉમેદવાર તરીકે જાહેર થઈ ચૂક્યા છે. હવે ઇન્ડિયા ગઠબંધનમાં એ તાળો મળે છે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો એ તો જોવું રહ્યું, કારણ કે મુમતાઝ પટેલ ચૂંટણી લડવાની વાત કરે છે, ફૈઝલ પટેલ અહેમદ પટેલના પુત્ર એ પણ ચૂંટણી લડવાની વાત કરે છે, ચૈતર તો ચૂંટણી લડી જ રહ્યા છે અને બીજી તરફ મનસુખ વસાવાનું નામ ચર્ચાઈ રહ્યું છે. હજુ ટ્રમ્પ કાર્ડ જે ભરૂચમાં હંમેશા સાબિત થયું છે, ટ્રમ્પ કાર્ડ તો નહીં પરંતુ કોઈકની ગેમ બગાડવામાં અવ્વલ સાબિત થયેલા બીટીપીના ઉમેદવારો કોણ છે, છોટુ વસાવા લડશે કે મહેશ વસાવા, એ પણ હજી એક ચર્ચાનો વિષય છે. એટલે કે ચાર પાંચ ઉમેદવારોની વચ્ચે મનસુખ વસાવાને ભાજપ આ વખતે ફરી સાતમી વખત સાંસદ બનાવવા માટે મેદાને ઉતારશે કે કેમ એ પણ એક સવાલ છે. તો આ તો વાત થઈ એવા સાંસદોની જે કોઈને કોઈ રીતે અથવા તો કહો કે વિવાદના કારણે ચર્ચામાં રહ્યા છેલ્લા અમુક વર્ષોમાં. પરંતુ હવે હું આપને એવા અગિયાર સાંસદો જે વર્તમાન સાંસદો છે એની જે ભારતીય જનતા પાર્ટીમાં ક્રાઇટેરિયા નક્કી થઈ રહ્યા છે અથવા તો ચર્ચાઈ રહ્યા છે કે કોને ટિકિટ આપવી અને કયું માપદંડ હોવું જોઈએ, એ માપદંડ પ્રમાણે અગિયાર સાંસદો કયા છે જે આ ભાજપના ટર્મ અથવા તો ઉંમરના માપદંડમાં ફિટ નથી બેસી રહ્યા કોઈને કોઈ રીતે. લિસ્ટ પર એક એક નામ પર નજર કરીએ જેથી આપને પણ ખબર પડે કે કયા અગિયાર નામ પર વાત થઈ રહી છે. સૌથી પહેલા બનાસકાંઠાના સાંસદ છે પરબત પટેલ, જેમની ઉંમર પંચોતેર વર્ષ છે. હવે ચાલુ ટર્મ તો પહેલી ટર્મ છે પરંતુ ઉંમર તેમની પંચોતેર વર્ષ છે. બીજું નામ છે ખેરાલુથી સાંસદ ભરતસિંહ ડાભી, જેઓની ઉંમર અડસઠ વર્ષ છે.
મહેસાણાથી સાંસદ શારદાબેન પટેલ. શારદાબેન પટેલની ઉંમર પંદર પંચોતેર, માફ કરજો, પંચોતેર વર્ષ છે, પરંતુ શારદાબેન પટેલ પહેલા જ કહી ચૂક્યા છે કે તેઓ ચૂંટણી લડવા બે હજાર ચોવીસની માંગતા નથી, એટલે કે મહેસાણા પર આ વખતે કોઈ નવા ઉમેદવાર જોવા મળે તો નવાઈ નહીં. અને તેમાં પણ આપણે કહી દઉં કે નીતિન પટેલનું નામ સૌથી મોખરે ચાલી રહ્યું છે, એની પણ ચર્ચા કરીશું. સાબરકાંઠાથી દીપસિંહ રાઠોડ, જેમની ઉંમર એકોતેર વર્ષ છે, બે ટર્મથી સાંસદ છે. રાજકોટથી મોહન કુંડારિયા, જેમની ઉંમર એકોતેર વર્ષ છે અને તેઓ બે ટર્મથી સાંસદ છે, એટલે પાસઠ વર્ષથી વધુના ઉંમરના આ નામ છે. રાજકોટથી મોહન કુંડારિયા આપને કહ્યું. પંચમહાલથી રતનસિંહ રાઠોડ, જેમની ઉંમર અડસઠ વર્ષ છે અને તેઓ પહેલી ટર્મ પર સાંસદ છે. વલસાડથી કેસી પટેલ, જેમની ઉંમર પંચોતેર વર્ષ છે. અમદાવાદ પશ્ચિમથી કિરીટ સોલંકી, જેમની ઉંમર તોતેર વર્ષ છે અને ટર્મ પણ ત્રીજી છે, એટલે કે ત્રીજી વખત તેઓ બે હજાર ઓગણીસમાં સાંસદ બન્યા, એટલે કે બંને ક્રાઇટેરિયામાં કિરીટ સોલંકી, ડોક્ટર કિરીટ સોલંકી ફિટ ન બેસતા હોય એવું લાગી રહ્યું છે, જો ભારતીય જનતા પાર્ટી એને ફોલો કરે છે તોની આ વાત છે. ત્યારબાદ અમરેલીથી છે નારણ કાછડિયા, જેમ આપને પહેલા કહ્યું કે વિવાદમાં પણ નામ રહ્યું, પરંતુ તેમની ઉંમર પણ છે અડસઠ વર્ષ અને નારણ કાછડિયાના સ્થાને પરસોત્તમ રૂપાલા ચૂંટણી લડે તો નવાઈ નહીં, કારણ કે ચર્ચા ચાલી રહી છે. સુરતથી છે દર્શનાબેન જરદોશ, કેન્દ્રીય મંત્રી છે, ત્રણ વખતથી સાંસદ છે. જો ક્રાઇટેરિયામાં strictly Bharatiya Janata Party criteria follow કરે છે તો શક્ય છે કે દર્શનાબેન જરદોશને પણ આ વખતે સ્થાન ન મળે, પરંતુ મહિલા ઉમેદવારોને જ્યાં સુધી મેદાને ઉતારવાની વાત છે તો દર્શનાબેન જરદોશને આ વખતે ફરી રિપીટ કરવામાં આવે તો પણ નવાઈ નહીં. અને ભરૂચથી સાંસદ છે મનસુખ વસાવા, જેમની ઉંમર છાસઠ વર્ષ છે, એટલે કે તેમના ક્રાઇટેરિયાથી એક વર્ષ વધારે અને છ વખતથી સાંસદ છે. આ અગિયાર એવા નામો છે જે ભારતીય જનતા પાર્ટીના બે ક્રાઇટેરિયા, એટલે કે એક છે ઉંમર પાસઠ વર્ષથી વધુની ઉંમરના સાંસદો અને બીજું છે ટર્મ, જે ત્રણ ટર્મથી વધુના. તો કેટલાક નામ એવા છે જે ત્રણ ટર્મ વટાવી ચૂક્યા છે અને કેટલાક નામ એવા છે જે પાસઠ વર્ષથી વધુની વયના સાંસદો છે. જો અને તો વચ્ચે આ વખતે જો ભારતીય જનતા પાર્ટીનો જે ગોલ સેટ કર્યો છે, જે સતત તેઓ મીડિયા સમક્ષ કહી રહ્યા છે કે પાંચ લાખથી વધુની લીડ અને છવ્વીસે છવ્વીસ બેઠકો અમારે જીતવાની છે અને એમાં પણ તમામ બેઠક પર પાંચ લાખથી વધુની લીડ, તો આ ક્રાઇટેરિયા શું ભારતીય જનતા પાર્ટી પોતાનો ટાર્ગેટ અચીવ કરવા માટે ફોલો કરશે કે કેમ, તે એક મોટો સવાલ છે. તેવામાં કેન્દ્રીય મંત્રી રહી ચૂકેલા કેન્દ્રીય મંત્રીઓ જો ગુજરાતથી મેદાને ઉતરે છે તો એની અસર ગુજરાતમાં શું થશે તે પણ જોવું રહ્યું. પરંતુ ભારતીય જનતા પાર્ટી આ વખતે બે હજાર ચોવીસની ચૂંટણીમાં ઉમેદવારોના નામોની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી મોટા પ્રયોગ કરવાની તૈયારીમાં હોય તેવું લાગી રહ્યું છે. ફરી કેટલાક આવા અપડેટ સાથે મળીશું આપને આવતા કાલના વિડીયોમાં. જો હજી સુધી આપે ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય, હજુ સુધી જો આ વિડીયો લાઇક ન કર્યો હોય, શેર ન કર્યો હોય તો દોસ્તો કરી દેજો. આવા જ કેટલાક પોલિટિકલ વિડીયોઝ આપના સુધી લાવતા રહીશું. આવતીકાલે વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.